ડેસર માં આવેલ સિધ્ધનાથ મહાદેવ મંદિરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી મટકી ફોડી કરવામાં આવી. આરતી કરી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી, સાથે સાથે ભજન કીર્તન કરી ધન્યતા અનુભવી હતી. કૃષ્ણ જન્મોત્સવ ભારે ધામધૂમથી ઉજવવામાં આવ્યો. મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું તેમજ વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભારે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. નંદ ગેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઉડા પાલકી જય કનૈયા લાલ કી. દર વર્ષની જેમ જન્માષ્ટમીનાનો મેળો ભરાયો હતો. ભાવિ ભક્તોએ ઉત્સાહ ઉમંગ દર્શનનો લાવો લીધો હતો.
જન્માષ્ટમી નિમિત્તે મહાદેવનગર અને મટકીનો પ્રોગ્રામ રાખેલો છે. કનાઈ બનીને વરઘોડો ફરવેલો છે. અમે મહાદેવનગરના યુવાનો તથા માતા બહેનો, વડીલો તથા સાથે સહ સાથ સહકાર સાથે તમામ ભાઈઓ તથા બહેનો મટકી ફોડનો પ્રોગ્રામ રાખી અને અમે ઉજવેલ છે. દર વર્ષે પરંપરાથી અમારા ગઢીઓના નિમિત્તે અમે પ્રોગ્રામ કરીએ છીએ.
તમારું નામ?
પરમાર અરવિંદસિંહ સામતસિંહ.
ન્યૂઝ સેવન ઇન્ડિયા સાથે રિપોર્ટર ચિરાગ ત્રિવેદી.